કથાના આમંત્રણને માન આપી અહીંયા ઘણા મહેમાનો પણ પધાર્યા છે અને એમાંના જ્ઞાનજ્યોત સ્કૂલની અંદર હું ભણતો હતો ત્યારના આપણા વિસ્તારના સુપ્રસિદ્ધ આચાર્ય, એવા આચાર્ય મેં કોઈ દિવસ જોયા નથી સાહેબ.
જય હો.
એવા લાલજી સાહેબ પધાર્યા છે. ઓલું કહેવાય ને કે જેની ચા હારી એનો દિવસ હારો, જેની ચા હારી એનો દિવસ હારો, જેનું વરહ હારું એનું અથાણું હારું. બહેનોને ખબર હોય, જો અથાણું સુધરે ને તો બધું સુધરે. જેની ચા હારી એનો દિવસ હારો, જેનું વરહ હારું એનું અથાણું હારું. પણ મને કહેવા દો સાહેબ કે જે જે સ્કૂલના આચાર્ય એટલા બધા સારા ને એ સ્કૂલ હિટ નહીં પણ સુપર હિટ જાય સાહેબ. અને એ જ્ઞાનજ્યોત સ્કૂલ અમે ભણતા ત્યારે એકથી આઠ ધોરણ જ હતું, પણ અત્યારે તો સાહેબ સાયન્સ ને કોમર્સ ને એટલી એટલી પ્રવૃત્તિઓ એ સ્કૂલની અંદર થવામાં આવી. અને એવા સુપ્રસિદ્ધ આચાર્ય લાલજી સાહેબ, અને એક એક વ્યક્તિ એક એક છોકરાને નામથી ઓળખે એવા આચાર્ય મેં કોઈ દિવસ નથી જોયા. શિક્ષકો તો છોકરાને ઓળખે, પણ દસ વર્ષ પછી પણ એને ખબર પડી જાય કે આ છોકરો મારી પાસે ભણતો, આપણી સ્કૂલમાં ભણતો. એક એક છોકરાને પણ નામથી અને એના ચહેરાથી ઓળખી જાય એવા આપણા લાલજી સાહેબ પધાર્યા. એના માટે એકવાર જોરદાર તાળીઓ વધારો. અને લાલજી સાહેબને વિનંતી કે અહીં સ્ટેજ ઉપર પધારે અને એનું અમારે સન્માન કરવાનું છે અને વ્યાસજીના દર્શન કરે અને જે એમને આશીર્વચન જેટલો સમય લેવો હોય એટલો લે. એકવાર જોરદાર તાળીઓથી સાહેબને વધાવો.
બોલીએ દ્વારિકાધીશ કી
સાહેબને માયક આપજો, જે આશીર્વચન.
આ સોસાયટીમાં હું ભરતભાઈ તેર વર્ષ રહ્યો, એટલે આમ તો બહુ બધા પરિચિતો છે. અને સાથે સાથે સોસાયટી દ્વારા અમારા વિદ્યાર્થીઓ વિપુલને એ બધા મિત્રો દ્વારા ખૂબ સરસ મજાનું ભાગવત સપ્તાહનું આયોજન થયું. અને વિશેષ આનંદ એ છે કે જ્ઞાનજ્યોત વિદ્યાલયના વિદ્યાર્થીઓ પોલીસમાં છે, અનેક નોકરીઓમાં છે, મનુભાઈ ડૉક્ટરોમાં છે, એન્જિનિયરો છે, પણ અમારે આ મિલન દાદા ભાગવતાચાર્ય બન્યા છે એટલે મને વિશેષ આનંદ થાય છે.
ગઈકાલે રાત્રે બહુ મોડો દેવીલાલનો લગભગ બે વાગ્યા પછી મેસેજ આવ્યો કે ભાઈ તમે પધારજો. હમણાં થોડી વ્યસ્તતા હતી, દાદાને મેં વાત કરી હતી, મેં કીધું અમારે સ્કૂલનું ઓપનિંગ છે અને ખૂબ વ્યસ્તતા છે, પણ આ પ્રેમ છે ને એમનો, એટલે આ મેસેજ આવી ગયો અને આવવાનો મોકો મળ્યો. આ સ્મિત હાઉસ સોસાયટી છે ને એ પરિવાર ભાવનાવાળી સોસાયટી છે અને બધા પરિવાર ભાવનાથી રહી છે, એનો વિશેષ આનંદ છે. અને આમ તો હવે મિલન દાદા કહેવાય, ખૂબ ઉત્સાહી છે અને ખૂબ ભાવથી હૃદયથી જીવતા માણસ છે. એમને જ્યારે હું ક્લાસમાં જાતો અને વાતો કરતો, મારી ઓફિસમાં આવે વારંવાર, એકદમ વિનમ્ર એમનો સ્વભાવ છે, ખૂબ ભાવથી. અને એમના પિતાજી અહીંયા જ્યારે સુદામા બન્યા ને તે ખરેખર એક દાદાને, કેમ કે દાદા પહેલેથી એવા એવી રીતે એવું જીવન જીવ્યા. એમની બંને બહેનો રિદ્ધિબેન હા અને છાયાબેન, એ બંને બહેનોને માટે દાદા વારંવાર એક એવા વાલી છે આ દાદા. દાદા જય સિયારામ, જય સિયારામ, દેશ કી જય. આ દાદા એવા એક પેરેન્ટ્સ છે, માતા એક એવા પિતા છે કે અઠવાડિયે એક વખત મારી પાસે આવતા અને દીકરીઓની સંભાળ લેતા, દીકરા કેવું ભણે છે. એમને અડધો કલાક જો કોઈ આપતું હોય ને વર્ષો પહેલાં તો આ દાદા, એટલે મારે આપ સૌ અહીંયા બેઠા છો માતા પિતાઓ, મારે એમને ખાસ વાત કરવી છે કે આપણા સંતાન માટે આપણે ચોવીસ કલાકમાંથી અડધો કલાક તો કાઢવો જ જોઈએ. અને આ શીખવું હોય ને તો આ દાદા પાસેથી શીખવા જેવું છે. હું અહીં બેઠો બેઠો દાદાના સુદામાના રૂપમાં હું જોતો હતો. મને પેલું પાંચ, હું પાંચમા ધોરણમાં જ્યારે ભણાવતો ને ત્યારે એક સુદામાનો પાઠ આવતો હતો, અને સુદામા પોરબંદરથી દ્વારકા જાય ને ત્યારે એક ગીત આવતું હતું, ભીખુદાન ગઢવી ગાતા હતા. નામ સુદામો મિત્ર પ્રભુનો, નામ સુદામો મિત્ર પ્રભુનો, ઈ ધીમે ડગલે જાય છે હરિનગરીના પંથે, પ્રભુ નગરીના પંથે, એક પથિક ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે.
હરિનગરીના પંથે, પ્રભુ નગરીના પંથે, એક પથિક ચાલ્યો જાય છે, એક બ્રાહ્મણ ચાલ્યો જાય છે, એક સુદામા ચાલ્યો જાય છે.
જય હો, જય હો સાહેબ.
તો આવી રીતે હું દાદાને એક સુદામાના વેશમાં હું એક અનુભવતો હતો હૃદયથી. એટલે દાદા, આપના આત્માને હું નમસ્કાર કરું છું. આત્મા સો પરમાત્મા, અને દરેક મનુષ્યના અંદર એક બેઠેલો આત્મા, અને આ આત્માને હું નમસ્કાર કરી, બધાને વંદન કરી. અહીંયા મને આમંત્રણ આપવામાં આવ્યું, આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો, એ બદલ આપ સૌનો આભાર માનું છું. ધન્યવાદ. મિલન દાદા, આપની યાત્રા અહીંથી શરૂઆત થઈ છે, ખૂબ આગળ વધે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરી વિરમું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.